કોઈ પણ જગ્યાએ માતાજીનો માનવ હોય, એ કોઈ પણ જગ્યાએ કદાચ પચાસ હજારનું આયોજન કરતા હોય કે કદાચ પાંચ લાખનું આયોજન કરતા હોય, પણ સૌ પ્રથમ મારો વીર ખેતલાનું આયોજન થાય ભલામણા હો. હે, કારણ ઇન્દ્ર સભાની અંદર જેથી મેળો થયો, બ્રહ્મા વિષ્ણુ મહેશ તેત્રી કરોડ દેવી દેવતા ઉભા રહ્યા ને કદાચ આવીને ઉભા થયા ને, જેથી મારા ખેતલા ને કોઈ આમંત્રણ તું મારી નાખ્યો સાહેબ. જેથી મારો વીર ખેતલાને કોઈ આ તો ખાલી વાત નથી કરી કે દાદા આ તારું હવે આમંત્રણ છે કે આ જગ્યાએ મેળો થયો હે. તેથી મારા ખેતલાને ખોટું લાગી ગયું ભલામણ હે, પણ કેવું લાગી ગયું તું? જીવ ભુજના જીતના જેથી હાથમાં લીધા જેથી હથિયાર એ કાતરિયા જેવી મૂછો સણાવી, તેથી મારો વીર ખેતલો જેથી કદાચ કહેવતમાં કીધું નવસો નાયણું હતી છે એ આમ ફૂફાડા મારવા મળી દ્યો. હા, જે પાતાળમાં જેથી એક દિના સમયે કૃષ્ણ જેથી એની નાયઠું દાલી અને રાસ લઈને જેથી આવ્યો હતો ને બહાર, એ જ મારો ખેતલો હતો તેથી ભલામણા. હે, એ દીદીને મોઢામાંથી જ્વાળા જેમ જેથી પાવાની દેવી એ રક્તબીજ નામના રાક્ષસને જેથી સહર કરવા આવેલી હતી ને, હાથમાં ખાંડું ખપર લઈ અને હિંમત તેથી મારો ભુજનગરનો રાજા એ મારો વીર ખેતલો તેથી એવો ક્રોધિત થઈ ગયો તો ભલામણ. હે, પણ કેવો થયો તો? હા દાદા, હા. બોલાવું બોલાવું મારા વીર ખેતલા બોલાવું, એ જેના દૂધડીએ દીવડા પડે મારા વીર ખેતલા. મારી સોટીલા મુજનની દેવી, મારી ગઢ સોટીલાના રાજની દેવી, મારી રાતડી ભોમના ધૂળના ધીમલાની દેવી, મારી માં સામુંડી. આ મારી આ.